ફકરા વાંચન લૈલા ચકલી. જો આ વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. લૈલા નામની ચકલી ચઈ ચઈ કરતી. તેને પપૈયું ખાવું ખૂબ ગમતું. તેને ગટુ નામની ખિસકોલી મળી. ગટુ નામની ખિસકોલી ખઈ ખઈ કરતી. ગટુને ખાટી કેરી ખાવી ખૂબ ગમે. તેમને લટુ નામની સસલી મળી. સસલી સઈ સઈ કરતી. લટુને રવૈયા ખાવા ખૂબ ગમે. લેલાએ પપૈયું, ગટુએ ખાટી કેરી અને લટુએ રવૈયા ખાધા. પપૈયું ખાઈ લૈલા ચકલી રાજી રાજી થઈ ગઈ. ગટુને ખાટી કેરી ખાવાની ખૂબ મજા પડી ગઈ. લટુએ તો રવૈયા ખાધા ને રાજીના રેડ થઈ ગઈ.